હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે પેન્ટ ઉપર મિયાની લગાવીશું. તો ચલો, આપણે આ મિયાની લઈ લીધી છે. અમુક લોકો પેન્ટમાં મિયાની જે ટેલર બનાવતા હોય પેન્ટ, એમાં મિયાની લગાવતા નથી. તો આપણે જાતે જે પેન્ટ બનાવીએ એમાં આપણે મિયાની લગાવીએ છીએ. તો હું મિયાની તમને લગાવતા બતાવું છું, તો આપણે કેવી રીતે મિયાની લગાવવાની. તો ચલો, આપણે પહેલાં આવી રીતે બે મિયાની કટ કરવાની છે. તો મેં આવી રીતે કટિંગ કરી લીધી છે. મેં પેન્ટ કટિંગ કર્યો એ ટાઈમે આવી રીતે મિયાની કટિંગ કરી લીધી છે. તો આને આવી રીતે આપણે આપણી જોડે જે બી કાપડ હોય, ચલો આપણે આ કાપડ ઉપર મિયાની કટિંગ કરીશું. તો આપણે આવી રીતે કાપડ હોય અને આવી રીતે આપણે ફોલ્ડ કરી દેવાનું છે અને ફોલ્ડ કરી અને પછી એને પાછું આવી રીતે ફોલ્ડ કરી અને આપણે આવી રીતે મિયાની કટ કરવાની છે. તો દેખો, આપણે આવી રીતે મિયાની કટ કરીશું. અહીંથી થોડું ગોળમાં ભાગ લેવાનો છે, અહીંથી થોડું વધારે રાખવાનું છે અને પછી આવી રીતે ઉપરથી આમ આમ જવા દેવાનું છે. તો આવી રીતે આપણી મિયાની કટિંગ થઈ ગઈ. તો આપણે મિયાની આવી રીતે કટિંગ કરવાની છે અને તો બી તમને ના ફાવે તો આવી રીતે આપણું કાપડ ફોલ્ડ કરવાનું છે અને ફોલ્ડ કરી અને પછી આપણે આવી રીતે ડ્રો કરી દેવાનું પહેલાં અને પછી કટિંગ કરવાની, તો તમને વ્યવસ્થિત ફાવે. તો આવી રીતે આપણી મિયાનીને પહેલાં ડ્રો કરી દેવાની. દેખો, આવી રીતે, અને પછી અહીંથી આવી રીતે લેવાનું. આપણે આવી રીતે ડ્રો કરીને કરીએ તો બી ફાવે. આવી રીતે આપણે મિયાની કટ કરવાની છે. દેખો, તો આપણે મિયાની આવી રીતે કટ કરવાની છે. તો એવી રીતે મેં આ મિયાનીને કટ કરી દીધી છે. પેન્ટ કટિંગ કરતી હતી એ ટાઈમે મેં કટ કરી દીધી છે. તો હવે આપણે લગાવવાની છે. તો ચલો, આપણે પેન્ટનો આ એક ભાગ લઈ લીધો છે અને એક ભાગ ઉપર બંને મિયાની લગાવવાની છે. તો ચલો, આપણે પહેલાં આ સીધો ભાગ, તો આ સીધો ભાગ રાખી અને આવી રીતે પલટાવીને આવો ઊંધા ભાગમાં આવી રીતે આપણે મિયાની લગાવી દઈશું. તો ચલો, આપણે આવી રીતે સ્ટાર્ટ, પછી આપણે આવી રીતે ઉપર તાર મશીન મારી દઈશું. પછી પાછી આની આ મિયાની આ ભાગમાં લગાવવાની છે, એક જ ભાગમાં, પણ એક આ સાઈડ ને એક આ સાઈડ. તો ચલો, હવે આને નીચેથી પેલી ઉપરથી આપણે લગાવતા લગાવતા ગયા, આને આપણે નીચેથી લગાવતા લગાવતા આવીશું. તો આને આવી રીતે કપડાં ઉપર પલટાઈ દઈશું.
ચલો, તો આને બી આવી રીતે આપણે તાર મશીન મારી દઈશું. દેખો ફ્રેન્ડ્સ, આપણે બંને મિયાની એક જ ભાગમાં આપણે લગાવી દીધી છે. એક ભાગ મીન્સ કે આપણે એક જે પગનો ભાગ હોય એ ભાગમાં બંને બાજુ મિયાની લગાવવાની છે. હવે આપણે બીજો ભાગ લઈ લઈશું પેન્ટનો.
And go.
ચલો, તો આપણે બીજો ભાગ છે પેન્ટનો આપણો, એ આપણે જોઈ લેવાનો. આ સીધો છે તો આને બી આવી રીતે આના ઉપર સીધો મૂકવાનો અને પછી આપણે આવી રીતે સિલાઈ મારતા મારતા જવાનું અને અહીંથી સિલાઈ મારતા મારતા જવાનું, તો આપણે અહીંથી ડાયરેક્ટ પછી આવી રીતે મિયાની ઉપર લેવાની. તો ચલો, આપણે એ સિલાઈ મારીશું. દેખો, તો આપણે અહીંથી સિલાઈ લેતા લેતા આપણે આવી ગયા, તો અહીંયા આપણે ડાયરેક્ટ અહીંથી આપણે અહીં જવાનું છે મિયાની ઉપર. દેખો, તો આપણી આ મિયાની એક સાઈડની લગાવી દીધી આપણે. આવી રીતે આપણી મિયાની આવી જશે અને અહીંયા પાછું પાછું તાર મશીન મારવાનું. ચલો, બંને બાજુ આપણે મિયાની લગાવી દઈએ અને પછી આપણે તાર મશીન મારીશું બંને બાજુ. તો હવે આપણે આ સાઈડનો ભાગ આવી રીતે લેવાનો, જે આપણે આગળનો ભાગ લીધો એવી રીતે, પણ આ મિયાનીવાળો ભાગ ઉપર આવશે. પેલો મિયાની વગરનો ભાગ ઉપર હતો, આ મિયાનીવાળો ભાગ ઉપર આવશે. તો ચલો, આવી રીતે આપણે સિલાઈ મારતા મારતા પાછું જવાનું અને પાછી આપણે મિયાની આવી રીતે જોઈન્ટ કરવાની છે. તો દેખો, આપણે આવી રીતે મિયાની ઉપર આવી રીતે મશીન મારવાનું, આવી રીતે જવાનું. હવે પેલો મિયાની વગરનો ભાગ આવે તો આ મિયાની વાળો આવે. ચલો, તો હવે આપણે આના ઉપર બી આપણે તાર મશીન મારી લેશું આવી રીતે. ચલો, તો આપણે આ બીજા ભાગ ઉપર બી આપણે આવી રીતે તાર મશીન મારી લઈશું. તો દેખો ફ્રેન્ડ્સ, આપણે કેવી મિયાની સરસ લગાવીને રેડી કરી દીધી છે. તો આવી રીતે આપણે મિયાની લગાવવાની છે. આ દેખો, બંને ભાગ એકદમ આપણા બંને ભાગ એકદમ સરખા છે અને આવી રીતે આપણી મિયાની આવી જશે. પણ પહેલાં મિયાની એક જ ભાગ ઉપર લગાવવાની અને પછી બીજા ભાગને જોઈન્ટ કરવાનો. અને હવે આપણે પેન્ટ હોય, કેપરી હોય, કાં તો પટિયાલા લેગી હોય, કોઈ બી ઉપર આપણે મિયાની લગાવી હોય તો તમારે આવી રીતે મિયાની લગાવવાની અને પછી આપણે આવી રીતે નીચેથી જોઈન્ટ કરતાં કરતાં દોરો આવીશું એટલે અહીંયાથી આપણી મિયાની સરસ જોઈન્ટ થઈ જશે. તો દેખો, કેવી સરસ મિયાની આપણી આવી ગઈ છે. તો બાય ફ્રેન્ડ્સ, આવા મારા નવા નવા વિડીયો દેખતા રહેજો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.